મારું નામ પ્રવીણભાઈ ભુવનભાઈ નાકરાણી, મારું ગામ વડેરા, તાલુકો જિલ્લો અમરેલી અને અમરેલીથી દસ કિલોમીટર મારું ગામ છે. મારો કોન્ટેક્ટ નંબર પંચોતેર છ ઓગણએંસી ચોરાણું ચાર એકાણું, પંચોતેર છ ઓગણએંસી ચોરાણું ચાર એકાણું. મને ગોઠણની તકલીફ હતી, ચલાતું નહીં અને ચાલવામાં પગ વળતો નહીં, આખો સળંગ જ ઉપાડવો પડતો. ત્યાર પછી બેસવું હોય તો બેસાય નહીં, દસ મિનિટથી વધારે ઊભું ન રહી શકાતું. મેં અમરેલી બે થી ત્રણ જગ્યાએ હોસ્પિટલમાં દવા લીધી. ત્યાર પછી મેં અમદાવાદ બે જગ્યાએ દવા લીધી, મારે કોઈ ફરક પડ્યો નહીં. ત્યાર પછી મને આયુષ્માન હોસ્પિટલ રાજકોટ, સતીશભાઈ નાકરાણી ડૉક્ટર છે, તેમનો મારે કોન્ટેક્ટ થયો. એમનું એડ્રેસ જાણી અને હું અહીંયા આવ્યો. ત્યાર પછી એમણે મારી સ્ટેટમેન્ટ કરી જોઈ અને મને એવું કીધું મને કે આ લેસરથી ઓપરેશન કરી અને આની સારવાર તમારે કમ્પ્લીટ થઈ જાય. મારું પહેલું ઓપરેશન વીસ બે એ ઓપરેશન કર્યું હતું, એ ઓપરેશન મારે કમ્પ્લીટ સક્સેસફુલ ગયું. ત્યાર પછી એક પગમાં બિલકુલ દુખાવો નહોતો, બીજા પગમાં દુખાવો વીસ ટકા રહ્યો હતો. એ મેં એક મહિના પછી પાછો રિપ્લેસમેન્ટ કરી અને એ લોકોએ કરી આપ્યું. આમાં કોઈ ટાંકા કે કોઈ પણ જાતની બીજી સર્જરી વગર ઓપરેશન લેસરથી થઈ જાય છે. એક પણ દસ ટકાએ તમને દુખાવો કે કોઈ પણ જાતનું શરીરને પ્રેશર આપવું પડે એવી કોઈ તકલીફ આમાં થતી નથી. અને આ ઓપરેશન કર્યા પછી ચાલવામાં, બેસવામાં, પછી કદાચ બપોર સુધી ઊભું રહેવું પડતું હોય તો ઊભા રહી શકીએ એવું કમ્પ્લીટ રિઝલ્ટ મને મળ્યું છે. અને આ ડૉક્ટર સતીશભાઈ નાકરાણીનો આભાર આપણે જેટલો માનીએ એટલો ઓછો છે.